વડોદરા શહેરના રાવપુરા વિધાનસભા વિસ્તારમાં વિકાસના કામોનો ધમધમાટ શરૂ થયો છે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત આંતરમાળખાકીય સુવિધાઓ મજબૂત કરવા માટે આયોજન હાથ ધરવામાં આવ્યું છે. આ યોજનાના ભાગરૂપે વોર્ડ નંબર સાતમાં વિવિધ આઠ વિકાસલક્ષી કામ કામો રૂપિયા એકસો ને સાત પોઈન્ટ ઇઠ્યોતેર લાખ એટલે કે એક પોઈન્ટ સાત કરોડથી વધુનું બજેટ ફાળવવામાં આવ્યું છે. જાહેર કરાયેલા કામોમાં રોડ નેટવર્કને મજબૂત બનાવવામાં સૌથી વધુ ભાર મુકાયો છે. ખાસ કરીને સંજય પાર્ક અને રુદ્રા સોસાયટીના રોડના વિકાસ માટે ચાલીસ પોઈન્ટ ચૌદ લાખની જોગવાઈ કરવામાં આવી. ઉપરાંત નવાઘર મોહલ્લામાં નવી ડ્રેનેજ Line નાખવાનું તેમજ અનુસ્તુ ટેકરી, હજરત ટેકરા, બામાન નજીક વિસ્તારમાં નવી પાણીની પાઇપલાઇનના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સાથે ગેલેક્સી એપાર્ટમેન્ટ, જયશ્રી સોસાયટી, અનસ્તુ ટેકરી અને નવાઘર મોહલ્લાના આગળના ભાગમાં નવા રોડ બનાવવાની કામગીરી હાથ ધરાશે. વોર્ડ સાતના રહેવાસીઓએ પ્રાથમિક સુવિધાઓમાં મોટી રાહત મળશે અને ટ્રાફિક તેમજ પાણી સંબંધિત સમસ્યાઓમાં નોંધપાત્ર ઘટાડો થવાની આશા વ્યક્ત કરવામાં આવી છે.
આજે રાવપુરા વિધાનસભા વિસ્તારના વોર્ડ નંબર સાતમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત કુલ મળીને એક કરોડ દસ લાખથી પણ વધારે લાગતના આંતરમાળખાકીયના સુવિધા જે જેવું કે રોડ, રસ્તા, ડ્રેનેજ, પાણીના કામો હાથ ધરવામાં આવેલ છે. હમણાં નવાગાર વિસ્તારમાં આ વિસ્તારના નાગરિકોની ઘણા વખતથી ડ્રેનેજ લાઇનનો એક ઇસ્યુ હતો, તે અમારા સ્થાનિક નેતાઓને ધ્યાનમાં આવતા તે પૂર્ણ કરવા માટે આજે કામ શરૂ થઈ રહ્યું છે. આ જ પ્રકારના અનેકવિધ કામો જ્યારે રાવપુરા વિધાનસભા વિસ્તારમાં અને આખા વડોદરા શહેરમાં ચાલી રહ્યા છે, ત્યારે આપના માધ્યમથી તમામ નગરજનોને અને ખાસ કરીને મારા રાવપુરા વિધાનસભા વિસ્તારના કાર્ય નાગરજનોને હું વિનંતી કરું કે આપના વિસ્તારમાં પણ આવા કોઈ કામો જો બાકી રહેતા હશે, આંતરમાળખાકીય સુવિધાઓના તમામ કામો આપના ત્યાંના અમારા જે સ્થાનિક નેતાઓ હશે તેમનું ધ્યાન દોરશો, તે બધા જ કામો પરિપૂર્ણ કરવા માટે અમે પ્રયત્ન કરીશું. Thank you.